ભાદરવા મહિનામાં પિતૃપક્ષના સોળ દિવસ હોય છે. આ સોળ દિવસ ભાદરવા મહિનાની પૂનમથી લઈને અમાસ સુધી હોય છે, જેમની તારીખ સત્તર સપ્ટેમ્બરથી લઈ અને બે ઓક્ટોબર સુધી છે. શ્રાદ્ધ પક્ષના સોળ દિવસ આપણા પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. પિતૃપક્ષમાં શ્રાદ્ધ કરવાથી પિતૃઓનું ઋણ ચૂકવાય છે અને પિતૃઓની આત્માને મોક્ષ મળે છે. આ સમય દરમિયાન તર્પણ અને પિંડદાન મૃત પૂર્વજોની આત્માને શાંત કરવા માટે કરવામાં આવે છે. પિતૃઓની મૃત્યુ તિથિએ શ્રાદ્ધ કરવું જોઈએ. જો આ બધા સંબંધીઓનું મૃત્યુ તારીખ જાણતા ન હો તો એક શ્રાદ્ધ સર્વ પિતૃ અમાસના દિવસે કરી શકાય. જાણો આ વર્ષે પિતૃપક્ષમાં પ્રથમ શ્રાદ્ધ ક્યારે થશે અને તેમનું મહત્વ શું છે તે આજે આપણે આ વિડીયોના માધ્યમથી જાણીશું. તો ચાલો જાણીએ. શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણનો અર્થ. પિતૃપક્ષમાં પરિવારના મૃત પૂર્વજોને શ્રદ્ધાપૂર્વક યાદ કરવામાં આવે છે, તેને શ્રાદ્ધ કહેવામાં આવે છે. પિંડદાન. પિંડદાન કરવાનો અર્થ એ છે કે આપણે આપણા પૂર્વજો માટે ભોજનનું દાન કરીએ છીએ. તર્પણનો અર્થ એ છે કે આપણા તે પાણીનું દાન કરીએ છીએ. આ રીતે પિતૃપક્ષમાં આ ત્રણ કામોનું મહત્વ છે. પિતૃપક્ષ દરમિયાન ગાય માટે લીલું ઘાસ અને તેમની દેખભાળ માટે ગૌશાળામાં પૈસાનું દાન કરવામાં આવે છે. પિતૃપક્ષમાં એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન આપણા પૂર્વજો પૃથ્વી પર આવે છે અને આપણને આશીર્વાદ આપે છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને શ્રાદ્ધ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આપણા પૂર્વજો પ્રાણીઓ અને પક્ષીઓ દ્વારા આપણી નજીક આવે છે અને ગાય, કૂતરો, કાગડો અને કીડીના માધ્યમથી પૂર્વજો ખોરાક ગ્રહણ કરે છે.
શ્રાદ્ધ સમયે પિતૃઓ માટે ભોજનનો એક ભાગ પણ કાઢવામાં આવે છે, તો જ શ્રાદ્ધ વિધિ પૂર્ણ થાય છે. શ્રાદ્ધ કરતી વખતે પિતૃઓને અર્પણ કરવામાં આવતા ભોજનના પાંચ ભાગ, જેમાં ગાય, કૂતરો, કીડી, કાગડો અને દેવતાઓ માટે કાઢવામાં આવે છે. પાંચ ભાગમાં આપણે જોઈએ તો કૂતરો જળ તત્વનું, કીડી અગ્નિ તત્વનું, કાગડો વાયુ તત્વનું અને ગાય પૃથ્વી તત્વનું અને દેવ આકાશ તત્વનું પ્રતીક છે. આ રીતે પાંચને ભોજન આપીને આપણે પાંચ તત્વો પ્રત્યે આપણી આશા વ્યક્ત કરીએ છીએ. માત્ર ગાયમાં જ પાંચ તત્વો એકસાથે જોવા મળે છે, તેથી પિતૃપક્ષ દરમિયાન ગાયની સેવા કરવી વિશેષ ફળદાયી છે. જે લોકોને પોતાના પૂર્વજોની તિથિ ખબર ન હોય તો તેને તેનું શ્રાદ્ધ ક્યારે કરવું? જો કોઈ વ્યક્તિના મૃત્યુની તારીખ ખબર નથી તો તે વ્યક્તિ માટે પણ પિતૃપક્ષમાં વ્યવસ્થા કરવામાં આવી છે. જો પુરુષ હોય તો તેનું શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન વગેરે પિતૃ અમાસના દિવસે કરવા જોઈએ. જો તે સ્ત્રી હોય તો તેનું શ્રાદ્ધ, તર્પણ માતૃનવમી એટલે કે નવમી તિથિએ કરવું જોઈએ. ભાદરવી પૂર્ણિમા તિથિ સત્તર સપ્ટેમ્બર સવારે અગિયાર ચુમ્માળીસથી અઢાર સપ્ટેમ્બર સવારે આઠ ને ચાર મિનિટ સુધી છે. તો પહેલું શ્રાદ્ધ સત્તર અથવા અઢાર તારીખે પણ નાખી શકાય. સર્વ પિતૃ અમાસ બે ઓક્ટોબર અને બુધવાર. પહેલી ઓક્ટોબરે રાત્રે નવ ઓગણચાલીસથી ત્રણ ઓક્ટોબરના રોજ બાર અને અઢાર વાગ્યા સુધી ચાલશે. જો આ માહિતી તમને સારી લાગી હોય તો મારી ચેનલ અજબ ગજબને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂર કરજો. ધન્યવાદ.